રામ ભરોસો રામ બલ રામ નામ વિશ્વાસ, સુમિરત શુભ મંગલ કુશલ માંગત તુલસીદાસ. તુલસીદાસજીની ચોપાઈઓએ હંમેશા રામ નામનું વર્ણન કર્યું છે. રામ નામના જપથી કેવી રીતે આપણું શુભ, મંગળ અને કુશળ થાય છે એનું વર્ણન કર્યું છે. જ્યારે તમે અયોધ્યામાં હોવ અને શ્રી રામને માટે સર્વસ્વ ત્યાગવા માટે લોકો તૈયાર થતા તમને દેખાય, ત્યારે થાય કે મહિમા લોકો સુધી કેવી રીતે પહોંચ્યો? તો આપણી પાસે શ્રી રામચંદ્રજીને લગતી દરેક વાતો કથાઓના માધ્યમથી, ચોપાઈઓના માધ્યમથી પહોંચી છે. રામાયણ લખાઈ છે, રામાયણ ગવાઈ છે, રામાયણ અલગ અલગ સ્વરૂપોમાં પહોંચી છે. ક્યારેક કોઈ સુંદરકાંડ ગાય છે, ક્યારેક કોઈ તુલસીજીની ચોપાઈ ગાય છે. અને એટલે જ તમે અયોધ્યામાં જ્યારે હોવ ત્યારે અયોધ્યાના તો ખૂણે ખૂણે મંદિર છે. અહીંયા લોકો કહે છે કે આશરે સાત આઠ હજાર જેટલા મંદિર હશે. અહીંયા તમે જ્યારે રામકી પેઢીના વિસ્તારોમાં જાઓ છો ત્યારે દરેક ઘરમાં એક મંદિર છે. દરેકની પાસે કહેવા માટે કહાનીઓ છે, પણ એ કહાનીઓનું માધ્યમ આખરે ક્યાં જાય છે? તો એ તુલસીદાસજી સુધી લઈ જાય છે. અને એટલે જ હું આ તુલસીદાસને સમર્પિત એમની યાદમાં બનેલા એક ઉદ્યાનમાં છું કે જે તમને સરયુના ઘાટથી હનુમાનગઢી જવાનો જે રસ્તો છે મુખ્ય, ત્યાં તમને એ ઉદ્યાન જોવા મળે છે. આમ તો એ ઉદ્યાન માત્ર છે, પરંતુ છતાંય તુલસીદાસને યાદ કરવા હોય જ્યારે અને એમની ચોપાઈને જો તમારે સ્મરણ કરવું હોય તો પછી આ સ્થળથી વધારે પવિત્ર બીજી કઈ જગ્યા હોઈ શકે?